વર્ગ 3નો આ કર્મચારી રંગે હાથ ઝડપાયો છે. ઓલપાડ સેવા સદન રજિસ્ટ્રેશન કચેરીમાં ફરજ બજાવતો હતો. કચેરીમાં દસ્તાવેજની નોંધણી માટે લાંચ માગી 100થી લઈને 1000 રૂપિયાની લાંચ માગતો હતો. જાગૃત નાગરિકે લાંચિયા અધિકારીનો પર્દાફાશ કરવા એસીબીનો સંપર્ક કર્યો. નરેશ પટેલ નામના અધિકારી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. રોજબરોજ લાંચિયા આવી રહ્યા છે. સંદીપ જોડાયા છે. સંદીપ, કોણ છે આ નરેશ પટેલ કે જે લાંચ લેતા પકડાયો છે?
જી બિલકુલ, ખાસ કરીને જે ઓલપાડ સેવા સદન છે ત્યાં જિલ્લા રજિસ્ટર કચેરી આવી છે, ત્યાં અનેક દસ્તાવેજોની નોંધણી કરવામાં આવતી હોય છે, પરંતુ ત્યાંના અધિકારી અને કર્મચારીઓ દ્વારા 100 રૂપિયાથી લઈને 1000 રૂપિયાની લાંચ માંગવામાં આવી રહી હતી. તેને જ લઈને જાગૃત નાગરિક દ્વારા એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. એસીબીને સંપૂર્ણ માહિતી સાથે જાણ કરવામાં આવતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને જે લાંચિયો કર્મચારી છે તે એસીબીના રંગે હાથે ઝડપાઈ ચૂક્યો છે. 300 રૂપિયાની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યો હતો અને હાલ વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર સંદીપ. તો રોજબરોજ કોઈને કોઈ લાંચિયાઓ સકંજામાં આવી રહ્યા છે. આજે વધુ એક આ લાંચિયો સકંજામાં આવ્યો છે. વાત.